મારા નવો વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીડાડા અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો ને? જો મોર્નિંગ થઈ ગયું છે મસ્ત મજાનું. અને પ્રિયાંશીભાઈને અત્યારે અમે રમાડી રહ્યા છે અને ચા નાસ્તો હજુ અમારે બાકી છે. ચા નાસ્તો કરીએ અને ચકરીને ચા ને એવું ખાવાની ગણતરી છે. કાલના વ્લોગમાં તમે જોયું તો ચકરી બનાવી હતી, એ ચા ને નાસ્તો એ સાથે કરવાની છે. અને અમારું મોર્નિંગ થાય છે અમારી ઢીંગલી સાથે.
Hello, good morning. Good Morning.
Hello.
જય શ્રી કૃષ્ણ. કઈ દીકુ બધાને.
પ્રિયાંશી, એ બેટા પ્રિયાંશી, એનું ધ્યાન અહીંયા એમની માં સાથે પડી ગયું છે.
આ બાજુ.
તો જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં હશો? હાય.
હમ હમ.
જો પ્રિન્સુબેન ને રમાણી છે સવાર સવારમાં. એના ઓલા ઘોડિયામાંથી વડે ઘોડિયા આવી ગયા. અમે કામ કર્યા રાખીને એને હુરાવી દઈ હતી, જોયા રાખીને જોતી જોતી પછી હુઈ જાય.
હમ હમ. પ્રિયાંશી,
જોતી જોતી હુઈ જાય, જોતી જોતી હુઈ જાય છોકરી.
પ્રિયાંશી,
હવ કહી દે બધાને, હાય કહી દે, હાય.
એમ કે ગુડ મોર્નિંગ હવ દાયરાને કહી દે.
હવ.
હવ.
એની ભાષામાં હવ.
ગુડ મોર્નિંગ દીકરા. જોઈએ છે ને હવે એકલી એકલી રહીમાં રાખશે હમણાં.
મહેમાન આવે છે રમેશભાઈ ને, તો ઉતામળ છે. ચા નાસ્તો બાકી, ફટાફટ કરી લઈએ, હમણાં આવી જશે એ લોકો.
હા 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 જોઈ લેજો.
ઢીંગુભાઈ જાગતા હોય એટલે ઘડીકમાં કામે અમને કરવું.
કામ ના ઉકલે. જાગતી હોય ને એટલે રમાડવાનું જ મન થયા રાખે, રમાડવાનું જ મન થયા રાખે છે. જો જોયા રાખે છે. અને અહીંયા મારા માં, જય શ્રી કૃષ્ણ માં.
હલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને.
ઉભા રહેજો, અમારે જરાક આ ભગત બાપા છે.
હલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને. કેમ છો? મજામાં ને મજામાં જીહો. અને આજે આવે મહેમાન ને હવે થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું ને ઉતામળ કરી હે સાહેબ ને બધી. બરાબર ને મહેમાનને આવે તેથી થોડુંક ખમટું એ કરવું પડે ને.
હમ હમ
તો આપણે થોડીક આમાં પલેટરમાં કરી નાખીએ એટલે હાલે.
હમ હમ હમ
થોડી બધી સુવિધા રાખવી જોઈએ. થોડીક ઉતામળ તમે બધા કરો. હાલો, આપણે જલ્દી જલ્દી કરી લઈએ.
હા હા જો હલો તો ચા નાસ્તો કરી ચા નાસ્તો કરી લે ને અમારે ઢીંગુભાઈ.
ચાલો, ચા નાસ્તો કરી લઈએ.
ઢીંગુભાઈ, તમારે ચા નાસ્તો કરવો છે બેટા? હા, ચા નાસ્તો કરવો છે? ચા નાસ્તો કરવો છે? તો ચકરી લઈ લીધી છે, મસ્તીની ચકરી, અને ચા પણ આવી ગયો છે અને ખાઈ લઈએ કા ફટાફટ.
ચા નાસ્તો, ચકરી, ગાંઠિયા.
હા, ચેવડો ને બધું છે. જો આમાં ગાંઠિયા છે અને આ કયા ગાંઠિયા કહેવાય આને?
ગાર્લિક કણી છે, લસણ વાળી.
લસણ વાળા બહુ મસ્ત ગાંઠિયા આવે એ ખાવાને, અને આ મસ્ત બન્યા છે. તો ચા નાસ્તો ફટાફટ કરી લઉં અને પછી મળીએ. રમેશભાઈ.
જય દ્વારકાધીશભાઈ.
કેમ ભાઈ, મજામાં?
હા, બસ બસ મજામાં હો. દાદા ટાઈમે હવે પાછા ભેગા થયા બધા.
હા, જાજા ટાઈમે, ઘણા ટાઈમ પછી ભાઈ આવ્યા તમે હો.
હા, હમણાં અમે ઘણા ટાઈમ પછી આવ્યા. એકેશભાઈ હવે એમાં કામમાં છે થોડોક, તમે ફ્રી નથી થતા એટલે થોડોક.
અને તમને કોંગ્રેચ્યુલેશન ભાઈ, તમે મકાન લઈ લીધું છે, બરોબર?
હા ભાઈ, હો ભાઈ, મકાન લઈ લીધું.
કોંગ્રેચ્યુલેશન. અને હા.
મકાન ઘરનું કરી ગયા ને એ કામ સારું કર્યું.
હા.
મકાન ઘરનું કરી લીધું અને આપણા વ્યુઅર એકેશભાઈ ના બધા જેટલા સબસ્ક્રાઈબ બધાને આપણા તરફથી આમંત્રણ છે બધાને.
હા, તો જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ, મજામાં? જય દ્વારકા. તો બસ.
આમંત્રણ દેવા આવ્યા, મકાન વાસ્તુ છે તે.
હા.
હવે પૂગી જાય બધાય.
હા, શિવાય રામ રામ. રામ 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 રામ.
એકેશભાઈ હમણાં ફ્રી નથી થતા, મહેનતમાં બહુ છે. ભેહુંનું જાદુ કર્યું.
હા.
વિડીયો તો હવે હમણાં પાછું ચાલુ કર્યું, વધારે સાવ બંધ થઈ
બંધ, મહિના દીથી બધું બંધ હતું, પાછું ચાલુ કર્યું છે.
હવે ધીરે ધીરે ફ્રી થતા જાય એમ પાછું ચાલુ થતું જાય. એટલે બધા એમાં સપોર્ટ કરો બધા. એટલે ભાઈ હમણાં થોડો ફ્રી નથી એટલે, બાકી બીજું કઈ નથી, મહેનતમાં છે.
મહેનતમાં છે.
એમાં રમેશ એવું છે કે અંબે મા દીકરો જ બનતા. જો તાર મામા એ ટાણે આવતા નહીં, પછી બે હારી ગયા ને પછી એને થોડોક ટાઈમ ઓછો મળતો ને હવે ટાણે દિવ્યા ના પ્રિયાંશી બે સભ્યો વધી ગયા, બે સભ્યો વધી ગયા એટલે
હવે દિવ્યા એટલે હવે અમે દિવ્યાબેન ને આવી ગયા એટલે થોડોક ઈ હોતે ને કદાચ એકેશભાઈ ન હોય તો વિડીયો શૂટિંગ કરી શકે અને બધી બ્લોગ બનાવી શકે ને. એટલે ઈ સપોર્ટ થઈ ગયો એને.
ને બે માણસ વધી ગયા એટલે ઈ ફાયદો થઈ ગયો. ઓલો બે મા દીકરો ઝટ ઝટ મને ખાવાનું દે, રોટલી સડે ના સડે તેમ કે ઝટ મને ખાવાનું દે.
એકેશભાઈ તો વિડીયો તો ચાલુ, બ્લોગ ચાલુ જ રહે. હમણાં અમારી ઢીંગલી મોટી થઈ જાય ઈ હમણાં.
તે એક જ ભાઈ ઘેરા દીકરીને જલમ છે, તેડી એવા તે આમ કઈ પસેડો દઈ આવીએ અને બધું થઈ જાય ઘેર.
તે દી તમે હોતી બેન જલેબી ન થાય, છેતરી ગયા તમે.
જલેબીમાં નહોતા આવ્યા.
હું એકેશને કહેતી હતી રમેશભાઈને ફોન કરજે, તો આ કે મેં કર્યો ફોન.
હા, રામ રામ.
શું કરો છો આ નવીન?
હે?
આ નવીન શું કરો છો?
અરે આ છે ને બફલો છે, બફલો.
બફલો છે એમ?
બફલો કહેવાય આને.
વાહ ભાઈ વાહ.
જો આ બધું આવું ધોવાય છે, એવું જ નાખી પછી પાણીમાં બાફી.
આ બધી વસ્તુ ને?
એ બધીમાં શું શું છે?
આમાં શું શું છે? શું શું છે દિવ્યા?
મેથી, ધાણા ભાજી, રીંગણા, મરચાં.
હા, એવું છે.
હા,
કઈ ભાજી?
હવે તાંજરિયો, તાંજરિયો ના ટમેટા,
તાંજર, ટમેટા, એવું સરસ લ્યો, સરસ લ્યો.
હે
એવું એટલી બધી વસ્તુ થઈ રહી છે.
જો ઓલું કંઈક જોઈ, હું જોઈ તારે?
છે બફલો. તો હું છે ને થોડીક દાઢી સેટ કરાવ્યો, કારણ કે મારે જવાનું છે દેશમાં અને મેરેજમાં જાઉં છું. તો આ ચંપલ લેતો આવ્યો, કેવાક લાગે નહીં તમને જરાક મને કહી તો દેજો કે સારા લાગે છે કે નથી લાગતા એમ. આ થોડાક જૂના જૂના એટલે આ બહુ જૂના થઈ ગયા. આ કેવા લાગે છે જરાક ઇન્ફોર્મ કરી દેજો. અને એને બહાર જ મૂકી દઈને મારે જવાનું છે લગ્નમાં અને આજે જ 4 વાગ્યાની બસ છે, તો પૂગી જવાનું છે નાવદરા. જગદીશ ડેરના મેરેજમાં જવાનું છે. તો બધું તૈયાર થઈ ગયું છે અને જમી લઈએ અને 4 વાગ્યાની બસ છે તો ફટાફટ તૈયાર થઈ જાય. જો હમણાં તૈયાર થઈ ગયો છે ને બસવાળાનો ફોન આવ્યો નથી ને એટલી જ વાર છે, કારણ કે 4 વાગવા આવ્યા છે, 4 નહીં 4:15 થઈ ગયા છે. 4:30ની બસ છે એટલે હમણાં જ ફોન આવવાનો છે ને આપણે થઈ ગયા છે તૈયાર. ફટાફટ ઉપરથી બેગ લઈ અને રવાના થઈએ દ્વારકા બાજુ જવા માટે. ચાલો મળીએ. હાલો, આજ છે ને અત્યારે હું જાઉં છું દેહમાં, તો મેરેજમાં જાઉં છું. મારા બેટાને કહું છું કે આવું છે તારે? હે બેટા, આવું છો?
બેટાને લેતા જાઓ, ઠેલામાં ભરતા જાઓ.
હે હે પ્રિયાંશી, આવું છે? જોઈ લ્યો, જાગે છે આમ કરીને જોઈ છે. પપ્પા તમે એકલા જાવ છો ગામડે?
હમ.
તમે એકલા જાવ છો?
ઓલું ગોદડિયા ઓલા દિવ્યા લઈ આવી એમાં એક હમાઈ જાય, એમાં લઈને જવા દે.
હો,
હા, આવું છે? હે, આવું છે?
ઈને આવું જો.
એને આવું છે, લગ્નમાં આવું છે ને? આપણે હમણાં પાછું કાકાના હું ફોઈના લગ્નમાં જવું છે, કાકાના ફોઈના લગ્નમાં જવું છે. હાલો, તો મારે જવાનું છે નાવદરા, જગદીશ ડેરના લગ્ન છે ભાઈબંધના, તો હા, તેમના મેરેજ છે, તો ત્યાં જવાનું છે.
જગદીશભાઈ ડેરના.
તો ફટાફટ હમણાં મેં તમને કીધું એમ બસનો ફોન આવી ગયો છે કે પૂગી જાવ, તો હું જાઉં છું કે મારે દીકરીને તાતા કેતો જાઉં, તાતા કેતો જાઉં, તાતા.
હમ. હમ. પ્રિન્સુ બેન ઉઠી ગયા તાતા કેવા પપ્પાને. માં અહીંયા બેઠા તૈયાર થઈ.
જોયા રાખે હો.
હા
હું એ જોઉં, હું કહું એકેશ ને કહું કે
હમ.
હા
હો જાગે કે હું તો તા કે જાગે.
હમ.
ચાલો
હા
હમ.
તો જીરક હું એ જોઉં.
હા હા, આવજો બેટા.
ઠેલાનું પેકિંગ થઈ ગયું.
લે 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 લે.
હો,
હાલો, મળીએ આગળ.
આગળ મળી.
એટલે ભાઈ બસમાં બંસીધરમાં બેસી ગયો છું, એસી વાળી. મેં કીધું આજ ખરો એસી વાળી જવા દે. કેહુરનો વાત કરી કરીને હું બે એસીમાં બેસી ગયો. આ તો ઠરે છે એને કઈ કેહુર ને કઈ કઈ આ બધું મેન્ટેન થાય. ભાઈ મજાક કરું છું. મસ્ત ગાડી સારી છે અને ચોખ્ખી ગાડી છે એટલે કઈ વાંધો નથી, નકર તો ગાડીની અંદર બેહવામાં જ કંટાળો આવી જાય. પણ મસ્ત ગાડી છે. સારું તો હાલો, વેલા વેલા ઉગીએ.